એઝ યુઝ્યુઅલ જોબ પરથી છૂટી ગયા છીએ અને ઘરે જવા નીકળીએ છીએ, પણ ગાડી પાછી ફ્રોસ્ટ થઈ ગઈ છે અને આજે કાલની જેમ નથી, થોડું હાર્ડ છે. જો ગાડીમાં બેસી ગયા તો હજી બહારથી કાસ કેવો છે. તો વેધર આમ તો સારું છે, સુરજ દાદા આવી ગયા છે, તડકો થોડો. ખેતરે ધોળા થઈ ગયા છે બધા. જો ઉપરથી થોડુંક દેખાય.
1 month.
1 month, after 1 month.
Enjoy કરજો, તમારી જર્ની ખૂબ સારી રહે.
અને આવી ગઈ છે ફૂલ ઠંડી. તો ફૂલ ગુલાબી ઠંડીમાં તે અહીંયા તો ઢોકળીઓ મુકાઈ ગયું છે. આમાં શું છે? હું તો આ પૂરીની વાટે હતો, ત્યાં તો પૂરી તો બનીને તૈયાર થઈ ગઈ છે. વાહે ઢોકળીઓ. ટ્રીપ ઉપર જવાનું હોય અને રસ્તામાં ખાવા ઢેબરા ન હોય તો પાકા ગુજરાતી નહીં. બેગ બધી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી નીચે આવી ગઈ છે. હવે કાલે જવાનું એરપોર્ટ સવારે વહેલા, એટલે અત્યારે ફટાફટ સુઈ જઈએ કેમ કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે ફરીથી અમારી ચેનલમાં એકવાર બધાનું. એઝ યુઝ્યુઅલ જોબ પરથી છૂટી ગયા છીએ અને ઘરે જવા નીકળીએ છીએ, પણ ગાડી પાછી ફ્રોસ્ટ થઈ ગઈ છે અને આજે કાલની જેમ નથી, થોડું હાર્ડ છે, એટલે કે ઠંડી થોડી વધારે છે. લાય સૌરભ. મને આપી દે, હું કરી દઉં. તું રોજ થોડું કરે, તારે થોડું કરે રોજ. બધી બાજુ કરવું પડશે ને?
હા તો.
ઠેલો હરખો પહેલો. આ વિન્ટરનું મારું પહેલી વાર આ કરું છું.
વાતો ઓછી કર ને કામ ઘણું કર.
હા, એ વાત સાચી. આજ તો જલ્દી જલ્દી ઘેરે જવાનું છે. તું મારો વિડીયો ઉતારશો?
યસ.
હો, આજે ઘણું છે, ઠંડી ઘણી છે આજે.
જો આમ કરાય સૌરભ, તું કાલે બરાબર નહોતો કરતો.
એટલે ગાડી ચાલુ કરી દેવી માર ભાઈ.
કરી દઉં?
હવે ચાલે હવે.
ચાવી તો નથી. ચાવી વગર હેનો ચાલુ કરું?
હાલ હજી તો એક જ સાઈડ થયું.
હું એક
રમા રમ હોય હવે.
હવે અહીં આંબી નથી શકતો.
ચાલશે હાલ, હીટર માર દેશું હાલ.
વાઇપર કે હીટર?
વાઇપર નહીં લાગે યાર, પાણી નથી અંદર.
આ ઓટોમેટિક ખુલે. જો જો ગાડીમાં બેસી ગયા તો હજી બહારથી કાચ કેવો છે. વિન્ટરમાં રોજ 10-15 મિનિટ આવી રીતે બગાડવાની. પહેલાં બહારથી કાચ સાફ કરવાનો અને પછી અંદર આવીને હીટર ચાલુ, હીટર જો કે ચાલુ કરી જ દીધું હોય, આજ નહોતું કર્યું વળી. હીટર ચાલુ કરીને 10-15 મિનિટ બેસીશું ને પછી કાચ સાફ થશે એકદમ ને પછી જવાશે. એટલે વિન્ટરમાં અમારે જ્યારે શિફ્ટ પર આવીએ ત્યારે અને સવારે 10-15 મિનિટ એક્સ્ટ્રા લઈને જ હાલવું પડે, તો જ ટાઈમ પર પહોંચીએ. બાકી તો વેધર આમ તો સારું છે, સૂરજ દાદા આવી ગયા છે, તડકો થોડો થોડો છે પણ આ તડકો કાંઈ અડે નહીં આપણને. અને ચલો સૌરભ, જલ્દી જલ્દી મને ઘરે પહોંચાડી દો.
આ તો ઉતાવળ છે ને ભાઈ.
હા, આજે તો છે ફૂલ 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 મોજ. છેલ્લી શિફ્ટ પતાવી ઇન્ડિયા જવા પહેલાંની અને ફટાફટ ઘરે પહોંચીએ, કામ પતાવીએ બધા. ઠંડુ વાતાવરણ હતું સૌરભ, કેટલા ડિગ્રી હતું આજ?
-10.
પાકું?
પાકું પાકું.
હા એલા, જો ઝીરો ટેમ્પરેચર, ઝીરો ટેમ્પરેચર. તોય આપણે મોજમાં ને મોજમાં બહાર બરફ કાઢી નાખ્યો બીએ ફટાફટ. નકર તો કેટલી ઠંડી લાગી, એકલા હોય ને તો વધારે ઠંડી લાગે. ખેતરે ધોળા થઈ ગયા છે બધા. જો ઉપરથી થોડુંક દેખાય, જો છે ને.
બધા ખેતર થઈ ગયા છે ધોળા, આઈસ આઈસ લાગી ગયું છે, આઈસ ફ્રોસ્ટ. અહીંયા સાઈડમાં ધોળું ધોળું થઈ ગયું છે ડિવાઈડર પાસે બધી. ઠંડી ફૂલ જોશમાં, હું ફૂલ જોશમાં ઇન્ડિયા જવા.
હમ.
એ જ વાતો કરવાની. ચાલો તો ઘરે પહોંચી ગયા છીએ. ચાલો સૌરભભાઈ,
ચાલો હર્ષદભાઈ, મળીએ ત્યારે. ક્યારે?
હા, 1 month, after 1 month enjoy.
1 month. Enjoy કરજો, તમારી Journey ખૂબ સારી રહે. અને શેનો?
પરિતાને કહેવાનું ભૂલતો નહીં, ઘરે આવવાનું.
હા, સુરત આવશે એટલે જરૂર મુલાકાત લેશે તમારી.
એ કે મારું મૂડ હશે તો હું આવી કે.
બરાબર.
ચાલો સૌરભભાઈ,
સારું સારું, ચાલો, happy journey, ખૂબ એન્જોય કરજો.
thank you, thank you so much. Enjoy એટલે લગનમાં. ચાલો તો તૈયાર થઈ ગયા છીએ અને આવી ગઈ છે ફૂલ ઠંડી. તો ફૂલ ગુલાબી ઠંડીમાં જો વેધર મસ્ત છે, તડકો સારો છે, પણ ઠંડી એટલી છે. કેમ કે સવારે હિંકલીમાં તો ઓલા હા હિંકલીમાં તો 0 ડિગ્રી હતું, પણ અહીંયા પહોંચ્યો ને ત્યાં -2 ડિગ્રી હતું. એટલે અહીંયા હિંકલી કરતાં લેસ્ટરમાં વધારે હતી ઠંડી, અને છે તે અત્યારે ફૂલ ઠંડી છે, એટલે આ બધું પહેરી નીકળવું પડે. ડાકિયા ડાક લાયા, ડાકિયા ડાક લાયા. ચાલો આપણે નીચે આવી ગયા છીએ. ક્યાં ગયો તો સીદીપ? હે તું કેમ એવી?
એમને તમને કીધું નહોતું આવવાનું, શાંતિ વાટે ઊભી હતી.
જો બહાર ગયા હતા એક હજી આટો મારી આવ્યા અને ઘરે આવ્યા ત્યાં અહીંયા તો ઢોકળીઓ મુકાઈ ગયું છે. આમાં શું છે? હું તો આ પૂરીની વાટે હતો, ત્યાં તો પૂરી તો બનીને તૈયાર થઈ ગઈ છે, વાહે ઢોકળીઓ મુકાઈ ગયું છે. ખમણ બને છે, ખમણ. અને અહીંયા અમારે
જયેશભાઈ બેઠા છે.
ચાલો, તો આવી ગયા છીએ આપણે રસોડામાં અને રસોડામાં થઈ ગઈ છે જવાની તૈયારી ફૂલે ફૂલ. તો જો બને છે ઢેબરા.
કાઠિયાવાડીના ઢેબરા.
હા, ટ્રીપ ઉપર જવાનું હોય અને રસ્તામાં ખાવા ઢેબરા ન હોય તો પાકા ગુજરાતી નહીં.
ખમણ થઈ ગઈ દેખાય.
લે, ખમણ બતાવી દો હમણાં. અને અહીંયા થઈ ગયા છે હારે ખમણ.
ભગવાન દેખાડવું છે, એટલે દેખાડવું પછી અમારા પાસે માંગે. પણ એમની પછી અમારા પાસે ફોન માંગ્યા કરે છે.
તો બેગ બધી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી નીચે આવી ગઈ છે.
હા, લાવી.
પપ્પા, બેગ મુદ્દા ગણી લો, મુદ્દા. બસમાં એ કે ભૂલાઈ ન જાય.
મોટી બેગ અને 100 નાના થેલા.
છ મોટી બેગ ને છ નાના ઠેલા. તો બાપા રે, છ એટલે આ ગણી લ્યો તમે આવડા હોતે.
બે ઉપર.
હા, એ આ નાના.
હે, ઓકે, આઈ રહ્યા.
એક, ત્રણ, 7, 6.
આગો જાતો નહીં. આગો જા. આ પીડ્યો ફોટો, લ્યો, સરસ.
1, 2, 3, 4.
જો લગેજને નિશાન મારવાની તૈયારી થઈ ગઈ છે.
હર્ષદ, તું હા, પટ્ટીઓ પટ્ટીઓ.
બધાય બધી સુટકેસને લીરા બાંધે એટલે નિશાન યાદ રહે, ફટાફટ સુટકેસ મળી જાય અમને. જો વાગી ગયા 11:30, હજી અમારે તૈયારી ખૂટી નથી. સવારે 4 વાગે તો નીકળવાનું છે ઘરેથી અને 11:30 તો થઈ ગયા સાંજના.
ઓલી માથે પડે ને.
કોઈ હોતું નથી.
પણ તોય 4 વાગે પેલા તૈયારી થઈ જાય, ચિંતા કરી.
4 વાગે પહેલા તૈયારી તો થઈ જ જાય ને.
એને વિશ્વાસ છે તમને, રોજ કઈ.
તો થઈ જ જાય ને, જાવું હોય ને એનું બધું થઈ જાય.
કરવું હોય એને કાપી શકે.
રેડી, હાલો, થઈ ગયું.
Thank you Tusharbhai, મજા આવી.
જાડું બંધાય થોડુંક.
ખૂણામાં બાંધજો, ખૂણામાં.
સારું છે ને, ખાઈને આવ્યો તો, નકર તો ખાવાનું બાકી.
હજી ઓલા શું કરશે ખબર? એ હજી ઓલો તમે ચેકિંગ કરશો ને ત્યાં પટ્ટી મારશે તો તમારો ડટાઈ જશે, એટલે સાઈડમાં.
લે ઘડી લે ને, આમે જાવ.
રામ રામ, આવજો બધાના હારા મસાલા આપીને આવજો.
હે, એક ચોકલેટનો ડબ્બો ન લેતા હોય તો હું ડબ્બો લઈને કૃપાને ઘરે જા. અહીંયા ઓલું ખુલ્લું છે ના?
10 વાગે બંધ થઈ જાય.
ટેસ્કો એક્સપ્રેસ ખુલ્લું છે.
11 વાગે.
હા, 12 વાગે ખુલ્લો હોય મોટો, પણ હવે શું છે?
તાર ઘરે પડી જશે ડબ્બામાં ચોકલેટ બર્થડે માં આવેલી.
હમ.
ચોકલેટ.
ચોકલેટ તો ઘરે લાટ છે.
હા, તે દઈ જા કૃપા હાટુ, હું દઈ જાય.
પણ એમ નહીં, ફોન કર્યો તે તારે તે યાદ
કીધું શું કે દુનું મારે હાહુને કે તમે કઈક દઈ જાઓ, દઈ જાઓ, દઈ જાઓ.
તો તૈયારી બધી પૂરી. હવે કાલે જવા નીકળી જવાનું છે એરપોર્ટ સવારે વહેલા. એટલે અત્યારે ફટાફટ સૂઈ જઈએ, કેમ કે સૂતા ભેગી જ સવાર થવાની છે. 3-4 કલાક હોવાનું છે, પછી પાછું ગાડીમાં ને પ્લેનમાં હોઈ જાઓ. બરાબર ને રાધિકા? હે?
તમને તો ઊંઘ આવી જશે એ તો ડેફિનેટલી છે, પણ અમે વિચારશું કે અમારું શું થશે.
એટલે કેમ, અમને આવે તમને ન આવે?
અમને પ્લેનમાં ઊંઘ ન આવે.
બરોબર છે, પ્લેનમાં ન આવે હે ને? પણ મને તો ગમે ત્યાં ઊંઘ આવી જાય હો. એટલે આપણે ઉપાધિ નથી કાંઈ. તો અત્યારે હવે અમે સુવાની તૈયારી કરી દીધી છે પૂરેપૂરી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, કાલથી એરપોર્ટથી માંડીને 30 દિવસ સુધી સુરત અને ઇન્ડિયાના જ વ્લોગ આવશે, તો જોઈને તમે આનંદ કરશો એવી આશા સાથે આજનો વ્લોગ એન્ડ કરીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. બાય.